સિલસિલા મુજબ આ બજેટ પણ ગામડાઓ, ખેડૂતો અને યુવા વિરોધી બજેટ જે સરકાર લઈને આવી છે એને આજે આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં ગૃહમાં પણ વખોડ્યું. આ બજેટની અંદર ગ્રામ વિકાસ વિભાગને ટોટલ બજેટના માત્ર 2.9% જેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે. ગત વર્ષના બજેટો જોતા ધ્યાને આવે કે મણિપુર, ઝારખંડ અને બિહાર જેવા પછાત રાજ્યોમાં પણ 10%થી લઈ અને 16% સુધી ગ્રામ વિકાસ વિભાગને બજેટ ફાળવવામાં આવતું હોય, ત્યારે સમૃદ્ધ ગણાતા ગુજરાતના બજેટમાં ગ્રામ વિકાસ વિભાગ માટે માત્ર 2.9%ની જોગવાઈ કરવામાં આવી છે. શહેરી વિકાસ વિભાગમાં 6.3%ની, એટલે ગ્રામ વિકાસ વિભાગ કરતાં લગભગ ડબલ કરતાં પણ વધારે શહેરી વિકાસ અંતર્ગત જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ગામડાઓની હાલત દિન પ્રતિદિન બદથી બદતર થતી જાય છે અને શહેરોમાં ઝૂંપડપટ્ટીઓની અને મજૂરોની સંખ્યા વધી રહી છે. પાછલા 3 વર્ષના બજેટમાં નેશનલ એવરેજ રેશિયો ગ્રામ વિકાસ વિભાગનો 5%નો રહ્યો છે, જેની સામે ગુજરાત સરકાર દ્વારા માત્ર 2.9% બજેટ ફાળવી અને સતત ને સતત ગામડાઓની ઉપેક્ષા કરવામાં આવી રહી છે. એવી જ રીતે કૃષિ કલ્યાણ ખેડૂત સહકાર વિભાગની વાત કરીએ તો તેલંગાણામાં ટોટલ બજેટના 16.4% બજેટ આ વિભાગને ફાળવવામાં આવે છે. બીજા રાજ્યમાં કે જ્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે ત્યાં 10.2% બજેટ આ વિભાગને ફાળવવામાં આવે છે, ત્યારે ખેડૂતો માટે ગુજરાત સરકારે માત્ર બજેટમાં 4%ની જોગવાઈ રાખી અને ખેડૂતને જેમ વર્ષોથી અન્યાય કરતા આવ્યા છે એમ આ બજેટમાં પણ અન્યાય કરવામાં આવ્યો છે. 182 ધારાસભ્યો પૈકીના 139 જેટલા ધારાસભ્યો ગ્રામ્ય વિસ્તારમાંથી ખેડૂતોના મત લઈને ચૂંટાઈને આવતા હોય ત્યારે માત્ર 4%ની મામૂલી ફાળવણી એ ખેડૂતોને અન્યાય છે. અમે આને સખત શબ્દોમાં વખોડીએ છીએ. પંજાબ રાજ્યમાં 10.2% બજેટ ફાળવી અને જે પ્રમાણે પંજાબના ખેડૂતો સમૃદ્ધ છે એવી રીતે ગુજરાતમાં પણ વધુ બજેટ ફાળવી અને ખેડૂતોને સમૃદ્ધ કરવામાં આવે એવી અમે આ તકે માગણી કરીએ છીએ. એવી જ રીતે શિક્ષણ વિભાગમાં આ વખતે વાતો થાય છે કે સૌથી વધુ નાણાં શિક્ષણ વિભાગમાં ફાળવવામાં આવ્યા. શિક્ષણ વિભાગની ફાળવણી ઉપર આપણે નજર કરીએ તો ખ્યાલ આવે કે ટોટલ બજેટના 14.9% જેટલી રકમ રાજ્ય સરકારે શિક્ષણ વિભાગમાં વાપરવાની વાત કરી છે. દિલ્હીમાં જ્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે ત્યાં કુલ બજેટના 24.3% બજેટ દિલ્હી સરકાર શિક્ષણ વિભાગ પાછળ વાપરી રહી છે, જેને લઈને આજે વર્લ્ડની બેસ્ટ સ્કૂલો દિલ્હીમાં ખુલી રહી છે અને વિશ્વના નેતાઓ દિલ્હીના શિક્ષણ મોડલના વખાણ કરે છે અને અવારનવાર દિલ્હીની મુલાકાતે આવે ત્યારે સ્કૂલોની પણ મુલાકાતો લઈ અને આ સ્કૂલોના વખાણ કરી રહ્યા છે.
gujarat સરકાર દ્વારા પાછલા 4-5 વર્ષના બજેટનું એનાલિસિસ કરતાં ધ્યાને આવે કે ચોક્કસ વિભાગોને એક તો બજેટ ફાળવણી ઓછી કરવામાં આવે છે અને જેટલું બજેટ ફાળવવામાં આવ્યું હોય તેમાં પણ મોટાભાગનું બજેટ વણવપરાયેલું પડ્યું રહે એવો સિનારીઓ ક્યાંક ને ક્યાંક છેલ્લા 4-5 વર્ષોથી આ થતો આવે છે. ગત વર્ષે વાત કરીએ તો છેલ્લા પાછલા વર્ષોમાં ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટીના વિભાગનું જે બજેટ ફાળવણી હતી એમાંથી 14% બજેટ એટલે 396 કરોડ રૂપિયા વણવપરાયેલા પડ્યા રહ્યા. ગ્રામ વિકાસ વિભાગના 186 કરોડ રૂપિયા જેટલા વણવપરાયેલા પડ્યા રહ્યા. ફ્લડ અને ઇરિગેશન વિભાગના પણ 5% જેટલી રકમ વણવપરાયેલી પડી રહી છે, જેના ઉપરથી સ્પષ્ટ થાય છે કે ભારતીય જનતા પાર્ટીની 156ની સરકાર ગામડાઓ, યુવાઓ અને ખેડૂતો વિરોધી રહી છે. માટે આ બજેટને આમ આદમી પાર્ટી ખેડૂત યુવા વિરોધી ગણાવે છે. અસ્તુ, જય.